હેલો મિત્રો, હું નીરજ ચુડાસમા અને નીરજની નિશાળમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એવી સંખ્યા કે જેના એકમના અંકમાં 5 કે 0 હોય તેનો ફટાફટ વર્ગ કાઢતા શીખીશું. તો આવો જોઈએ આ Trick. એ પહેલાં હું તમને એક સવાલ પૂછું, તમે સોલ્વ કરવાની ટ્રાય કરજો કે 55નો 55નો વર્ગ કેટલો થાય? ચાર અહીં ઓપ્શન આપું છું, આપ ઓપ્શનમાંથી પણ જવાબ આપી શકો છો. 55નો વર્ગ કેટલો થાય? 3025, 5525, 5025 અને 5005. શું આપને જવાબ મળ્યો? એ જવાબ માટે આપે શું કર્યું? શું ગુણાકાર કરીને જવાબ મળ્યો? જો આપનો જવાબ હા હોય તો એ ગુણાકારની રીત કરતાં પણ સહેલું અમારી પાસે એક Trick છે. આવો જોઈએ એ Trick. તો તૈયાર છો ને બધા ઇઝી Trick શીખવા માટે? આવો શીખીએ ઇઝી Trick નીરજની નિશાળમાં. મિત્રો, હું અત્યારે લખું છું કે 35નો વર્ગ કેટલો થાય? 35નો વર્ગ. તો આપણે જે સામાન્ય રીત યુઝ કરીએ છીએ ગુણાકારની, એ રીતે અત્યારે 35નો વર્ગ હું અત્યારે કાઢું છું ગુણાકારની રીતથી. તો આ રીતથી તમે જોઈ શકો છો કે જવાબ આવ્યો છે 1225. પણ મિત્રો, આ રીત કરતાં પણ વધુ ઝડપથી જો 35નો વર્ગ કાઢવો હોય તો આવો શીખીએ એ Trick. અત્યારે લખું છું 35નો વર્ગ. તમારે શું કરવાનું છે? તો પહેલાં એકમના અંકમાં જે 5 રહેલો છે, એકમના અંકમાં 5, એનો વર્ગ કરવાનો છે. 5નો વર્ગ, 5નો વર્ગ કેટલો થાય? 25. ત્યારબાદ શું કરવાનું છે કે 3 પછીની તરતની સંખ્યા, 3 પછીની સંખ્યા કઈ આવે? 4. આ બંનેનો ગુણાકાર કરવાનો છે. 3 ચોકું 12. છે ને ઇઝી? તો આ પ્રકારની Trick માટે નીરજની નિશાળને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Niraj Ni Nishal તમારા મિત્રોને પણ અચૂકથી શેર કરજો. ચાલો બીજા એક્ઝામ્પલ લઈએ આપણે. 25નો વર્ગ શું કરીશું? પહેલાં 5નો વર્ગ લેવાનો. 5નો વર્ગ કેટલો? 25. અને હવે દશકના સ્થાનમાં 2 છે, 2 પછીની તરતની સંખ્યા 3. આ બંનેનો ગુણાકાર 2 તેરી 6. 25નો વર્ગ 625. 45નો વર્ગ લઈએ આપણે. 5નો વર્ગ 25, 4 પછીની સંખ્યા 5, બંનેનો ગુણાકાર 4 પંચા 20. તો 45નો વર્ગ 2025. 65નો વર્ગ 25, 6 પછીની સંખ્યા 7, 6 સત્તા 42, 4225. 75નો વર્ગ લઈએ, 85નો વર્ગ. આવી રીતના તમે સહેલાઈથી વર્ગ કાઢી શકશો. તો મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો આપ આ પ્રકારની Trick મેળવવા માગતા હોય તો નીચે લાલ રંગમાં સબસ્ક્રાઈબ લખેલું છે તેના પર ક્લિક કરજો. આપણે આગળ કંઈક વધુ નવું શીખીએ. 1000નો વર્ગ કેટલો થાય? 1000નો વર્ગ કેટલો થાય? તમને ખબર છે? શું તમે ફટાફટ જવાબ આપી શકો છો? ચાલો હું તમને ઓપ્શન આપું છું. એ ઓપ્શનમાંથી આપ મને કહો કે 1000નો વર્ગ કેટલો થાય? આપનો જવાબ શું હતો? આપે 1000નો વર્ગ શોધવા માટે શું કર્યું? શું અહીં પણ આપે ગુણાકારની રીતનો યુઝ કર્યો? જો આપનો જવાબ હા હોય તો વધુ એક Trick અમારી પાસે છે કે એમનો જવાબ 1000ના વર્ગનો જવાબ ફટાફટ કઈ રીતે લાવવો. તો એ પહેલાં નીચે સબસ્ક્રાઈબ લખેલું છે તેના પર ક્લિક કરતા રહેજો મિત્રો. એકવાર ક્લિક કરી લેશો એટલે તમે આ પ્રકારની ઇઝી Trick આપના ઈમેલ દ્વારા મેળવી શકશો.
તો ચાલો ફરી કંઈક શીખીએ નવું. હું અત્યારે લખું છું 10નો વર્ગ. અહીં એકમના અંકમાં એક જ શૂન્ય આપેલું છે, એક શૂન્ય. એક શૂન્યનો આપણે કરવાના છે ડબલ, એટલે થયા બે શૂન્ય. અને એકનો વર્ગ કેટલો થાય મિત્રો? એકનો વર્ગ, એકનો વર્ગ થાય એક, એટલે કે 10ના વર્ગ થયા 100. ચલો બીજું એક એક્ઝામ્પલ લઈએ. 20નો વર્ગ શું કરવાનું છે? એક શૂન્યના ડબલ કરવાના છે. એક શૂન્યના બે શૂન્ય થયા અને બેનો વર્ગ, બેનો વર્ગ કેટલો થાય મિત્રો? 4. એટલે કે 20નો વર્ગ થયો 400. સમજાણું ને? ચાલો આ દાખલો ગણીએ. 90નો વર્ગ, એક શૂન્યના બે શૂન્ય, 9નો વર્ગ 81, એટલે કે 90નો વર્ગ થયો 8100. હવે મિત્રો એવા એક્ઝામ્પલ લઈ લઈએ કે જેના બે શૂન્ય હોય, એકમના સ્થાનમાં પણ શૂન્ય અને દશકના સ્થાનમાં પણ શૂન્ય, એનો વર્ગ કેવી રીતે કાઢવો? તમે જોઈ શકો છો કે ઉપરના બધા દાખલામાં એક એક શૂન્ય હતો, અહીં બે શૂન્ય છે. એકમ અને દશકના સ્થાનમાં બે શૂન્ય છે, તો બે શૂન્યના ડબલ કરી દેશો એટલે કેટલા શૂન્ય આવશે? 4. બે શૂન્યના બે ગણા એટલે 4. અને આઠનો વર્ગ, આઠનો વર્ગ, આઠનો વર્ગ કેટલો થાય મિત્રો? આઠનો વર્ગ થાય 64, એટલે 800નો આ વર્ગ થયો 6,40,000. મિત્રો આ પ્રકારની Trick હું ચેનલ પર મૂકતો રહી, આપ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે બીજું એક્ઝામ્પલ લઈએ, 4000નો વર્ગ. 4000માં કેટલા શૂન્ય છે મિત્રો? 1, 2 ને 3, 3 શૂન્ય છે, તો 3ના ડબલ કરીએ એટલે 3ના બે ગણા કરીએ તો એ થાય 6, એટલે આપણે મૂકવાના છે 6 શૂન્ય. અને 4નો વર્ગ કેટલો થાય? 4નો વર્ગ થાય 16. તો 4000ના વર્ગનો વર્ગ પણ આપણે ફટાફટ માત્ર 3 સેકન્ડ કરતાં પણ ઓછા સમયમાં દાખલો એક્ઝામ્પલ ગણી દીધું. મિત્રો આ પ્રકારની Trick માટે Niraj Ni Nishalને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપના મિત્રોને પણ અચૂકથી શેર કરજો. આભાર.